નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. વાપીના સરવાળા ગામમાંથી દુઃખદ સમાચાર સામે આવે છે. સરવાળાના રમત જાનવાડી વિસ્તારમાં આવેલા એવા કોમ્પ્લેક્સમાં વસવાટ કરતા બે પરિવાર પર આગ તૂટી પડ્યો હતો. પરિવારજનોને મિત્રો તમને જણાવી દઈએ કે પરિવારના ત્રણ બાળકો રમતા રમતા વરસાદથી પાણી ભરેલા ખાડામાં પડી ગયા હતા. તમને જણાવી દઈએ કે મોડે સુધી ત્રણેય બાળકો પરત ન પડતા પરિવારમાં ચિંતાનું મોજું ફેલાયું હતું. બાળકોને શોધવા માટે પરિવાર નીકળ્યો હતો. મિત્રો, તમને જણાવી દઈએ કે ત્યારે જ ક્યાંકથી અહેવાલ મળ્યા હતા કે બાળકો વરસાદી પાણી ભરેલા ખાડામાં રમી રહ્યા હતા. ત્યારે જણાવી દઈએ કે ત્યાં પરિવારજનોએ બાળકોની શોધખોળ કરી હતી અને મિત્રો ત્યાં જ આ ખાડામાં ત્રણેય બાળકોના મૃતદેહ મળી આવ્યા હતા. તેમને જણતા જ પરિવારમાં આક્રંદ છવાયો હતો. ત્રણેય બાળકોને તેમના પરિવારજનોએ પાણીના ખાડામાંથી બહાર કાઢીને હોસ્પિટલ લઈ ગયા હતા. ત્યારે તેમને જણાવી દે કે ફરજ પર હાજર તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. આ મામલે ડુંગરા પોલીસને પણ જાણ થઈ હતી. ત્રણેય બાળકોના મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયા હતા. મૃતક બાળકોના પરિવારજનોનું આક્રંદ કંપાવનારું હતું. મિત્રો, તમને જણાવી દે કે આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.